મારું નામ વિજય બાડા છે. હું સફાઈ કામદારના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા સફાઈ કામદારના પ્રાણ પ્રશ્નોને લઈ અને 4 દિવસથી હડતાલ યથાવત છે. આજે માન્ય કમિશનર શ્રી, મેયર શ્રી, શાસક પક્ષના તમામ પદાધિકારીઓ તેમજ શહેર ભાજપ પ્રમુખની મધ્યસ્થતામાં અને સમાજના યુનિયનના આગેવાનોની વચ્ચે એક ખૂબ લાંબી મિટિંગ ચાલી હતી. પ્રશ્નોને લઈને પ્રશ્ન રાજ્ય સરકાર લેવલના હોય તેવું અમને પદાધિકારી અને અધિકારી તરફથી કહેવામાં આવ્યું છે. ટૂંક સમયમાં જ અમે ગાંધીનગર ખાતે રજૂઆત કરવા જવાના છીએ અને અધિકારીઓની સાથે સમાજના આગેવાનો પણ જવાના છે. ત્યાં રજૂઆત થયે અમારા પ્રશ્નોનો ઉકેલ આવશે તેવું અમને જણાવવામાં આવેલ છે.
હાલ છે તબક્કો છે.
પદાધિકારીશ્રીઓએ, અધિકારીશ્રીઓએ આજે હડતાલ સમેટાઈ જાય તેવી અમને વિનંતી કરી હતી. તેને લઈ અને જુનાગઢ વાલ્મિક સમાજે અને સફાઈ કામદારોને કર્મચારીઓને સમજાવટ કરી, પણ કર્મચારીઓ અગડ હોય, પ્રશ્ન હલ થાય તે દિશામાં અકળમણથી નક્કી કરેલું છે. તમામ આગેવાનોએ ખૂબ સમજાવટ કરી પણ સમજાવટ થઈ નથી અને હડતાલ ચાલુ રાખવા માટેનો નિર્ણય કરેલ છે.
અને આ ક્યાં સુધી હડતાલ ચાલુ રહેશે? આ
આગામી દિવસોમાં હું આશા રાખું છું કે ટૂંક સમયમાં જ પ્રશ્ન હલ થઈ જાય અને હડતાલનો અંત આવે.
સફાઈ કર્મચારીના યુનિયનના આગેવાનો, વાલ્મીકી સમાજના આગેવાનો, અમારા પદાધિકારીશ્રીઓ, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, કમિશનર સાહેબ અને અધિકારીશ્રીઓની સાથે આ બાબતે મિટિંગ કરવામાં આવી છે. હાલ આ વાતચીતની પ્રક્રિયા ચાલુ છે.
એ લોકોના મુદ્દા છે, ખરેખર કઈ રીતનો નિર્ણય લેવાશે?
એ લોકોના મુદ્દાને સમાજ દ્વારા, સફાઈ કર્મચારીઓ દ્વારા માગણી કરવામાં આવી છે. આને લઈ અને નિર્ણય યોગ્ય કરવામાં આવશે અને વાતચીતો, વાટાઘાટો હાલ ચાલુ છે.
3 કલાકની જે બેઠક હતી એમાં શું આપણે નિર્ણય કઈ લેવામાં આવ્યો કે?
એમના પ્રશ્નો હતા, એમના પ્રશ્નોને સાંભળીને એમની સાથે વાતચીત કરીને વાટાઘાટો કરવામાં આવી છે. આનો સુખદ અંત આવશે અમને વિશ્વાસ છે.
મારું નામ વિજય વાડા છે. હું સફાઈ કામદારના પ્રમુખ તરીકે સેવા આપું છું. મારા જુનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદારના પ્રાણ પ્રશ્નને લઈને અમારી 4 દિવસથી સ્ટ્રાઇક ચાલે છે. આજ માન્ય કમિશનર શ્રી, માન્ય મેયર શ્રી, પદાધિકારીઓ, standing chairman Shri, deputy mayor Shri, શાસક પક્ષના નેતા દંડક શ્રી તેમજ અમારા સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા, અમારા પૂર્વ કોર્પોરેટર મોહનભાઈ પરમાર તેમજ જાગૃતિબેન વાડા અમારા કોર્પોરેટર અને અમારા તમામ સમાજના આગેવાનોની સાથે ચર્ચા વિચારણા કરતા અમે ખૂબ ધીરજપૂર્વક રજૂઆત કરી છે. આને લઈ અને માન્ય કમિશનર સાહેબે અને મેયરશ્રીએ એને કીધું કે તમારા પ્રશ્નો છે એ નીતિ વિષયક હોય, રાજ્ય સરકારમાં માર્ગદર્શન માટે મેળવવો પડે. આવી અમારે વચ્ચે ચર્ચા થઈ છે.
3 કલાક બાદ શું નિર્ણય કરવામાં આવ્યો?
ને કઈ ચર્ચાઓ કરવામાં આવી છે, કેટલા પ્રશ્નોની?
પ્રશ્ન અમારા 14 પ્રશ્ન છે, એની ઉપર અમારી ચર્ચા થઈ છે. પણ અમારા મુખ્ય મુખ્ય પ્રશ્ન હતા રોજમદારને કાયમી કરવાના, સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમો બનાવવાના, સખી મંડળની બહેનો અને કોન્ટ્રાક્ટમાં કામ કરતા અને ડોર ટુ ડોરમાં કામ કરતા એને ફિક્સમાં લેવા, કોન્ટ્રાક્ટ બંધ કરીને, આવી બધી રજૂઆત થઈ છે અને એની પર ચર્ચા થઈ છે.
એ લોકોએ શું કીધું પદાધિકારીએ?
પદાધિકારીએ કીધું કે રાજ્ય સરકાર લેવલના પ્રશ્ન છે, માર્ગદર્શન મેળવીને આપણે આગળ વધશું.
આપણું આગળનું શું સ્ટેન્ડ છે?
આગળનું અમારું સ્ટેન્ડ છે, અમારી કમિટી, સરકાર સમાજની કમિટી અને સફાઈ કામદારની કમિટી બેસી ને જે કાંઈ નિર્ણય લેશે એ આગળની અમારી રણનીતિ હશે.